સુરત લોકસભાના ઇતિહાસમાં પહેલી વખત બિનહરીફ બનવાની ચર્ચા છે તે જોવા મળી રહી છે. સુરત લોકસભા બેઠક બિનહરીફ જાહેર થવાની ચર્ચા. સુરત લોકસભા બેઠક પર ભાજપ સિવાયના તમામ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા છે. અત્યાર સુધીમાં નવમાંથી આઠ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા. આજે ભાજપ સિવાયના એક ઉમેદવારે ફોર્મ છે તે પરત ખેંચ્યું છે. આજે એસવીપીપી પાર્ટીના ઉમેદવાર અબ્દુલ હમીદ ખાને ઉમેદવારી પરત ખેંચ્યાની ચર્ચા છે. બપોરે સુરત બેઠક પર ભાજપ બિનહરીફ હોવાની ઔપચારિકતા પૂર્ણ થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી વધુ વિગતો સાથે જોડાશે. તે પહેલા આપણે વાત કરીએ કે સુરત લોકસભાની જે આ બેઠક છે, જેમાં હાઈ વોલ્ટેજ ડ્રામા છે તે સખત રીતે જોવા મળ્યો અને ત્યારબાદ કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ છે તે રદ થયું અને હવે જે ભાજપ સહિત અન્ય નવ અપક્ષમાંથી ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા તે તમામ લોકોએ ફોર્મ હવે પરત ખેંચ્યા છે અને હવે ભાજપ આ બેઠક બિનહરીફ થશે તેવી પણ ચર્ચા હાલ જોવા મળી રહી છે. સત્તાવાર જાહેરાત પણ બપોર સુધી કરી દેવામાં આવશે તેવી માહિતી હાલ મળી રહી છે. સુરત લોકસભા બેઠક પર ભાજપ સિવાયના તમામ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લીધા છે. અત્યાર સુધીમાં નવમાંથી આઠ ઉમેદવારોએ જે દાવેદારી છે તે નોંધાવી હતી, ફોર્મ ભર્યા હતા, પરંતુ હવે આ આઠ ઉમેદવારોએ ફોર્મ જે પરત ખેંચ્યા અને આજે ભાજપ સિવાયના એક ઉમેદવારે પણ પોતાનું ફોર્મ પરત ખેંચી લીધું છે. આજે એસવીપીપી પાર્ટીના ઉમેદવાર અબ્દુલ હમીદ ખાને પણ ઉમેદવારી પરત ખેંચ્યાની ચર્ચા થઈ છે તે જોવા મળી રહી છે અને હવે બપોરે સુરત બેઠક પર ભાજપ બિનહરીફ હોવાની ઔપચારિકતા પૂર્ણ થવાની શક્યતાઓ છે તે પણ જોવા મળી રહી છે. આંકડાઓ જે પ્રકારે હવે સામે આવ્યા અને હવે ત્યારબાદ એક બાદ એક જે આ સમાચાર છે તે સામે આવી રહ્યા છે અને હવે ભાજપ માટે આ રસ્તો સાફ અને સરળ છે તે બની ગયો છે. ભાજપ આખરે આ સુરત બેઠક છે તે હવે બિનહરીફ રીતે જીતી જવાના જે અહીંયા એંધાણ છે, શક્યતાઓ છે તે અહીંયા જોવા મળી રહી છે. સત્તાવાર રીતે હવે અધિકારી દ્વારા જાહેરાત પણ બપોર બાદ કરી દેવાય તેવી આ ચર્ચાએ જોર પકડ્યું છે. નિલેશ કુંભાણીનું ફોર્મ છે તે રદ થયું હતું ને હવે કોંગ્રેસ દ્વારા પણ એક બાદ એક પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. ભાજપ સિવાય અન્ય આઠ ઉમેદવારો છે તે મેદાને ઉતર્યા હતા, તેઓ દ્વારા પણ ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું હતું, પરંતુ હવે આ તમામ આઠ ઉમેદવારો છે તેઓએ પણ પોતાના ફોર્મ છે તે પરત ખેંચી લીધા છે અને હવે ભાજપ સિવાય તમામ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચતા જ હવે ભાજપ આ બેઠક બિનહરીફ રીતે જીતી જાય તેવી પણ હવે સત્તાવાર જાહેરાત થઈ શકે છે. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી વધુ વિગતો સાથે જોડાયા છે. શૈલેષ, જે પ્રકારે સુરત લોકસભાની જે આ બેઠક છે, જ્યાં હાઈ વોલ્ટેજ ડ્રામા છે તે જોવા મળ્યો, કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું, ત્યારબાદ જે અપક્ષના જે અન્ય આઠ જેટલા ઉમેદવારો હતા તેમને પણ આજે પોતાના ફોર્મ છે તે તમામ લોકોએ ફોર્મ પરત ખેંચી લીધા છે અને હવે ઇતિહાસમાં પહેલી વખત આ બનાવ બનવા જઈ રહ્યો છે. સુરતમાં બિનહરીફ ભાજપ થવાની ચર્ચાઓ હાલ જોવા મળી રહી છે. સત્તાવાર જાહેરાત પણ થઈ શકે શૈલેષ?
ચોક્કસપણે સમગ્ર મામલે સત્તાવાર જાહેરાત ત્રણ વાગ્યા સુધીમાં થાય તેવી શક્યતા અત્યારે દેખાઈ રહી છે. ત્રણ વાગ્યા સુધીમાં સુરત જિલ્લા કલેક્ટર કચેરીમાંથી સત્તાવાર જાહેરાત થશે. હાલ જે વિગતો સામે આવી રહી છે એ મુજબ લગભગ એક ઉમેદવારના મામલે અત્યારે પેચ ફસાયાની વાતો થયા કરે છે, પરંતુ ભાજપના જે સૂત્રો છે એમની વાત અને માનીએ તો ચોક્કસપણે બપોરે ત્રણ વાગ્યા સુધીમાં સમગ્ર મામલામાં ચિત્ર વધુ સ્પષ્ટ થઈ જશે અને સમગ્ર મામલામાં સુરતમાં સુરત લોકસભા બેઠક અત્યારે ભાજપ બિનહરીફ જાહેર થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. ગુજરાતના ઇતિહાસમાં કદાચ પહેલી વખત આ બનવા જઈ રહ્યું છે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીની વાત કરીએ તો સમગ્ર દેશમાં અત્યાર સુધીનો જે બે તબક્કા, બીજા તબક્કાનું અત્યારે ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો છે, ત્યાં સુધીમાં હજી સુધી કોઈ ઉમેદવાર બિનહરીફ જાહેર થયા નથી. કદાચ સુરત પહેલી બેઠક એવી હશે જેમાં બિનહરીફ જાહેર થશે. સૌથી મહત્વનો ઘટનાક્રમ જે છે એ છેલ્લા બે દિવસથી ચાલી રહ્યો હતો, એમાં આજે સવારથી તમામ બાકીના આઠ ઉમેદવારો ઉમેદવારી પાછી ખેંચી લેશે એ વાત સામે આવી હતી. અત્યાર સુધીમાં સૂત્રોની વાત માનીએ તો તમામે ઉમેદવારી પાછી ખેંચી લેવાની એફિડેવિટ અહીંયા સુરત જિલ્લા કલેક્ટર કચેરીમાં આપી દીધી છે. એક એક ઉમેદવારી પત્રના મામલે પેચ ફસાયો હોવાની વાત છે, પરંતુ ભાજપના સૂત્રો કહે છે કે એ વાત પણ પૂરી થઈ જશે ને બપોરે ત્રણ વાગ્યા સુધીમાં સત્તાવાર રીતે જે છે ભાજપ અહીંયા બિનહરીફ ઉમેદ જાહેર થાય તેવી પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. જી
બિલકુલ શૈલેષ, પરંતુ જે પ્રકારે આ સમગ્ર ઇતિહાસ છે જે અહીંયા રચાવા જઈ રહ્યો છે, ભાજપ માટે હવે રસ્તો છે તે સીધો જ અહીંયા સાફ જોવા મળી રહ્યો છે. હવે રસ્તામાં કોઈ જ નથી, એટલે કે ભાજપ હવે સીધે સીધી સુરત લોકસભાની જે આ બેઠક છે તે જીતી જવાની શક્યતાઓ જાહેરાત પણ થવા જઈ રહી છે. પરંતુ આ બાજુ કોંગ્રેસની એક બાદ એક જે પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે, કોંગ્રેસ દ્વારા પણ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવાની ક્યાંક વાત સામે આવી રહી છે શૈલેષ?
ચોક્કસપણે ગઈકાલે જ્યારે નિલેશ કુંભાણીનું ઉમેદવારી પત્ર રદ થયું ત્યારે તેમના લીગલ એડવાઇઝર બાબુભાઈ માંગુકિયા અને જમીર શેખે આ સમગ્ર મામલે સીધી સ્પષ્ટ વાત કરી હતી કે અહીંયા જે કંઈ ચુકાદો આવ્યો છે એનીથી અમે નારાજ છીએ, અમે આ ચુકાદાને ઉપરની કોર્ટમાં પડકારીશું. ગઈકાલે પણ આપણે વાત કરી હતી કે નિલેશ કુંભાણી બાબતે જે કંઈ ચુકાદો આવે, જો નિલેશ કુંભાણીની વિરુદ્ધમાં ચુકાદો આવશે તો નિલેશ કુંભાણી હાઈકોર્ટમાં જશે અને જો આ ચુકાદો નિલેશ કુંભાણીની તરફેણમાં આવશે તો ચોક્કસ અન્ય લોકો હાઈકોર્ટમાં જશે. ટૂંકમાં આ મામલો હાઈકોર્ટમાં જઈ રહ્યો છે એવી વાત ગઈકાલે ચિત્ર સ્પષ્ટ થઈ ગયું હતું. બીજી તરફ એ જે ચિત્ર ચાલી રહ્યું હતું, હાઈકોર્ટમાં ચેલેન્જ કરવાની વાતનો મુદ્દો ચાલી રહ્યો હતો, એમાં નિલેશ કુંભાણીનું ઉમેદવારી પત્ર રદ થયું. ત્યારબાદ ચોક્કસ એક ત્રીજો ઘટનાક્રમ એને સમાંતર ચાલી રહ્યો હતો અને એ ઘટનાક્રમ એ હતો કે બાકીના જે ઉમેદવારો છે એમને ઉમેદવારી પાછી ખેંચાય તેવો તખતો પડદા પાછળ ગોઠવાઈ રહ્યો હતો, એવો ખેલ ચાલી રહ્યો હતો અને કંઈક ને કંઈક અત્યારે એ તખતો જે કંઈ ગોઠવાયો હતો એ વાત અત્યારે સમગ્ર રીતે સામે આવી રહી છે. તેમાં અત્યાર સુધી સૂત્રોની વાત માનીએ તો બિન સત્તાવાર રીતે એવી વિગતો મળી રહી છે કે તમામ બાકીના આઠ ઉમેદવારોએ ઉમેદવારી પાછી ખેંચી લીધી છે.
બિલકુલ શૈલેષ, આપ જોડાયેલા રહેશો. હાલ તો કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલ આપણી સાથે જોડાયા છે. હેમાંગભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરવામાં આવ્યું ને ત્યારબાદ હવે સુરત લોકસભાની આ બેઠક ઇતિહાસમાં બિનહરીફ થવાની અહીંયા જે સત્તાવાર જાહેરાત છે તે પણ હવે જોકે થોડી વારમાં થઈ જશે. શું કહેશો? સૌથી પહેલા તો આપની પ્રતિક્રિયા લેવા માંગીશ.
જો બિલકુલ, આજે મને એવું લાગે છે કે લોકશાહીનું વસ્ત્રહરણ હરણ અને ચીરહરણ થઈ રહ્યું હોય એ અત્યારે સાબિતીપૂર્વક દેખાઈ રહ્યું છે. ભારત દેશની લોકશાહી જે છે સમગ્ર વિશ્વની અંદર એક દાખલારૂપ હતી અને આજે જે પરિસ્થિતિ છે, ગઈકાલ સુધી કોંગ્રેસ જ્યારે આરોપો કરતું હતું કે આ પ્રકારની પરિસ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટીની સંડોવણી છે, પરંતુ એ આરોપો જે છે એ ભાજપ નકારતું હતું અને મીડિયાના માધ્યમથી મીડિયા પણ કોંગ્રેસને ક્રોસ ક્વેશ્ચન કરતું હતું. પરંતુ હવે એ સાબિત થઈ ચૂક્યું છે કે જે પ્રમાણે નિલેશ કુંભાણીના ટેકેદારોને પણ ભરવાવામાં આવ્યા હોય, જે પ્રમાણે નિલેશ કુંભાણીને પણ પોતાને બેસી જવા માટે અથવા તો ના લડવા માટે ફોન દ્વારા ધાકધમકી અને ફોન દ્વારા અલગ અલગ પ્રકારના લોભામણી લાલચો આપવામાં આવેલી હોય, નિલેશ કુંભાણીના જે ડમી ઉમેદવાર હતા એમના પણ ટેકેદારોને જે પ્રમાણેની પરિસ્થિતિ કરવામાં આવેલી હોય અને છેલ્લે હવે આ પ્રકારે અલગ અલગ જે બીએસપી થી લઈને બાકીના જે ઉમેદવારો હતા એમને પણ જે રીતે બિનહરીફ કરાવવા માટે ભારતીય જનતા પાર્ટીએ કારસો રચ્યો હતો એ અમે વારંવાર કહેતા હતા અને આજે એ સાબિત થઈ ચૂક્યું છે. પરંતુ આ ભારતીય જનતા પાર્ટી માટે ખુશી અને ઉત્સવનો માહોલ હશે, પરંતુ દેશની લોકશાહી માટે આજે કાળો દિવસ છે અને દુઃખદ દિવસ છે.
હેમાંગ હેમાંગભાઈ, એ પણ વાત સામે આવી છે, કોંગ્રેસ હવે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરશે.
બિલકુલ અમારા માટે, કારણ કે અમને ખબર છે કે જ્યારે કોઈ પણ ચૂંટણીના મેન્યુઅલની અંદર, ઇલેક્શન મેન્યુઅલની અંદર કોઈ પણ જગ્યાએ એવું લખેલું નથી કે ટેકેદારો હોય એ આવીને એમ કે કે મારી સહી નથી તો એના માટે થઈને ફોર્મ રદ કરવું, કોઈ પણ મેન્યુઅલમાં નથી. નંબર એક. નંબર બે, આ ટેકેદારો જે છે એમને અમારે ઉલટ તપાસ માટે બોલાવવાના હતા તો એને હાજર પણ કરવામાં નથી આવ્યા. નંબર ત્રણ, એ સહી હતી એ સહીને કોઈ ફોરેન્સિક દ્વારા એને વેરીફાઈ પણ કરવામાં નથી આવેલી. ટેકેદારો કે મારી નથી, પરંતુ તમારે ફોરેન્સિક દ્વારા એને ચેક પણ કરાવવી જોઈએ, એ પણ નથી કરાવી. અને આવા જ પ્રકારના કેસમાં અમારા માન્ય પ્રમુખ આદરણીય શક્તિસિંહજી ગોહિલે પહેલા પણ કહ્યું હતું કે આવા જ પ્રકારના કેસમાં ભૂતકાળની અંદર જ્યારે આમ આદમી પાર્ટીના ટેકેદારોએ જઈને કીધું હતું કે અમે લોકો ટેકેદાર નથી અને આવી જ એફિડેવિટ આપી હતી, એ વખતે ભારતીય જનતા પાર્ટીને આદમી પાર્ટી ફાયદો કરાવતી હતી. એટલે એ વખતના અધિકારીએ એ વખતે સ્પષ્ટ ચુકાદો આપ્યો હતો કે ના, આ ચૂંટણીમાં ઉમેદવાર લડશે. અને અહીંયા એ જ પ્રમાણે વિપરીત ચુકાદો આપેલો છે. એટલે જે પ્રમાણેના ચુકાદાઓ ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં, ચાહે તે ભૂપેન્દ્રસિંહ ચુડાસમાનો ચુકાદો હોય, એમાં પણ કોંગ્રેસ હાઈકોર્ટમાં ગઈ હતી અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમાનું ધારાસભ્ય પદ હાઈકોર્ટે રદ કર્યું, એ વાત પણ ખબર છે. એમાં પણ અધિકારીઓને કોર્ટ દ્વારા બરાબર રીતે તપાસવામાં આવ્યા હતા. એ જ પ્રમાણે આ રાષ્ટ્રીય રાજ્ય કક્ષાની વાત થઈ, રાષ્ટ્રીય કક્ષાએ પણ આ જ પ્રમાણે અધિકારીઓ ભારતીય જનતા પાર્ટીની ચાપલુસી કરે છે. ચંદીગઢની અંદર પણ જોયું મેયરની ચૂંટણીમાં કઈ રીતે અધિકારીને સુપ્રીમ કોર્ટે અધિકારીઓને જે પ્રમાણે ફટકો આપ્યો છે.
હમ
એટલે હવે અમારા માટે ન્યાય પદ્ધતિમાં જવા સિવાય કોઈ છૂટકો નથી. પરંતુ આજે એ પણ વીટીવીના માધ્યમથી કહેવા માંગુ છું કે તમે એક સીટ માટે આ કરેલું છે, પ્રજા અમને અગિયાર સીટ આપીને આનો બદલો લેવા માટે તત્પર છે.
બિલકુલ હેમાંગભાઈ, આપ કહી રહ્યા છો ભાજપનું આ ષડયંત્ર હતું કે જે પણ હતું, ધમકાવવામાં આવ્યા, નિલેશ કુંભાણીને ફોન કરવામાં આવ્યો, પરંતુ જ્યારે ચૂંટણી અધિકારીએ ટેકેદારોને હાજર થવાનો સમય આપ્યો હતો તો પછી આખો મામલો ક્યાં ગૂંચવાયો? ખરે ટેકેદારો રાતોરાત તો ક્યાં ગાયબ થઈ ગયા?
ઠેકેદારો પોલીસના જાપ્તામાં આવ્યા હતા. પહેલી વાર આવું બન્યું છે કે પોલીસના જાપ્તામાં આવ્યા હોય.
હમ
પોલીસનો જાપ્તો કોણે આપ્યો હોય? પહેલા તો ઠેકેદારોને એવું સપનું આવ્યું કે મારી સહીઓ અહીંયા થયેલી છે.
હમ
આ એક ઠેકેદારો હતા કે જેમણે ચારે ચાર ઠેકેદારોની એક સરખી એફિડેવિટ, એક સરખી જગ્યાએ કરાયેલી એફિડેવિટ, એફિડેવિટનો નંબર એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ, એફિડેવિટની અંદરના શબ્દો એક સરખા, એક સરખા ટાઈપરાઇટરના ફોન, બધી જ વસ્તુ એક સરખી. આ કઈ રીતે થઈ શકે?
હમ
આ વસ્તુ માનનીય અધિકારી શ્રીએ શા માટે ધ્યાનમાં ના લીધી? શા માટે એમની સહીઓને વેરીફાઈ ના કરાવડાવી? એ પ્રશ્ન પણ અમે પૂછી રહ્યા છીએ.
બિલકુલ, તો હેમાંગભાઈ, આપને હવે શું લાગી રહ્યું છે, ન્યાય મળશે ખરો? હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે.
હવે તો ચૂંટણી આવી ગઈ છે અને પ્રજાની અદાલતની અંદર પ્રજા ભારતીય જનતા પાર્ટીના આવા લોકશાહી વિરુદ્ધના કુકર્મોને જવાબ આપવા માટે બેઠેલી છે. નંબર બે, અમે લોકો વારંવાર કહીએ છીએ કે કોંગ્રેસ વારંવાર કહે છે કે ભારતીય જનતા પાર્ટી સંવિધાનને અને બંધારણને બદલવા માંગે છે. આ એનેથી વરમું ઉદાહરણ બીજું હોઈ શું શકે કે આ રીતે પોતે કાવા દાવા રચીને એક સીટ જે છે, જે સીટ જીતી શકવાના નહોતા, એટલે અલગ અલગ રીતે એમણે, અને આ માત્ર એક જગ્યાએ નહીં, વીટીવીના માધ્યમથી જણાવું છું, ગુજરાતની અંદર અઢાર જગ્યાએ અલગ અલગ જગ્યાએ વાંધા લીધા હતા. અમે કોંગ્રેસે અમારી જોડે સાબિતી હોવા છતાં પુરુષોત્તમભાઈ રૂપાલાએ પચાસ રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર જ એફિડેવિટ આપેલી છે, જે એફિડેવિટ ના ગણાય, ના મંજૂર કરવી પડે, કારણ કે દિશા નિર્દેશ અલગ હતા. પરંતુ અમે અમારા પ્રમુખશ્રીએ, અમારા ઉમેદવાર શ્રી ફ્રી એન્ડ ફેર ઇલેક્શન કરવા માંગે છે. અમે ઈચ્છીએ છીએ લોકશાહીની અંદર હેલ્ધી રીતે કોમ્પિટિશન થાય, ચૂંટણી આવે અને પ્રજા પોતે મત આપે.
બિલકુલ, હા,
આ પ્રમાણે દાવા દાવા કરીને અમે ચૂંટણીઓ જીતવા નથી માંગતા, એટલે પ્રજા એકની સામે અગિયાર સીટ આપવા માટે અમને તત્પર બેઠી છે.
ઓકે, બિલકુલ હેમાંગભાઈ, બિલકુલ હેમાંગભાઈ, VTV news સાથે વાતચીત કરી તે બદલ આપનો આભાર.
ધન્યવાદ નેહા.
તો જે પ્રકારે હવે આજે તમામ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા છે અને હવે સુરત બેઠક બિનહરીફ જાહેર થવા જઈ રહી છે. સત્તાવાર જે જાહેરાત છે તે પણ હવે થવા જઈ રહી છે. બપોર સુધીમાં સત્તાવાર જાહેરાત થઈ શકે છે. સુરત લોકસભાના ઇતિહાસમાં આ પહેલી વખત બન્યું છે કે જ્યાં સુરત લોકસભા બેઠક બિનહરીફ બનવાની જે આ ચર્ચા છે, શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી આપણી સાથે લાઈવ જોડાયેલા છે. શૈલેષ, જે પ્રકારે હવે આખરે આ આખો મામલો છે હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ ક્રિએટ થયો, જે અપક્ષ ઉમેદવારો હતા તેઓએ ફોર્મ ભર્યા હતા, નિલેશ કુંભાણીના ટેકેદારો રાતોરાત ગાયબ થયા, ત્યારબાદ નિલેશ કુંભાણીનું ફોર્મ છે તે રદ કરી દેવામાં આવ્યું. અપક્ષ ઉમેદવારોએ પણ પોતાના ફોર્મ પરત ખેંચી લીધા. ઇતિહાસમાં પહેલી વખત બનવા જઈ રહ્યું છે આ સુરતની લોકસભા બેઠક કે જે સીટ છે તે બિનહરીફ બનવાની હવે ચર્ચાઓ. હવે આખરે આપણે આજે વાત કરી રહ્યા છે, કોંગ્રેસ દ્વારા પણ ક્યાંક આ મુદ્દો છે તે ઉઠાવવામાં આવી રહ્યો છે. હાઈકોર્ટના દ્વાર છે તેઓ દ્વારા ખખડાવવામાં આવી રહ્યા છે. તે લોકોનું વલણ સ્પષ્ટ છે, આ બાબતે તેમને ન્યાય જોઈએ છે.
કોંગ્રેસ માટે અત્યારે એટલું ચોક્કસ કહી શકાય કે કોંગ્રેસની ઉચ્ચ નેતાગીરી અત્યારે ઘોડા નાસી ગયા પછી તબેલે તાળા મારવા જેવો ઘાટ થઈ રહ્યો છે. જે રીતે કોંગ્રેસની નેતાગીરીની બેદરકારી અહીંયા સામે આવી હતી અને જે આખો ઘટનાક્રમ હતો એમાં કંઈક ને કંઈક જે રીતનો મુદ્દાઓ હતા, જે વાત હતી, એમાં કોંગ્રેસની નેતાગીરીની સીધી બેદરકારી હતી. હવે ચોક્કસ સૌ કોઈ પોતાની ચામડી બચાવી રહ્યા છે. એ પહેલા ફરી એક વખત કહું કે જે સુરતની લોકસભા બેઠક છે એ ગમે તે સમયે હવે બિનહરીફ જાહેર થાય તેવી શક્યતા છે. એક એકમાત્ર ઉમેદવારનો પેચ ફસાયાની વાત છે, પરંતુ ચોક્કસપણે ભાજપના જે સૂત્રો જે રીતે વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે તે જોતા ચોક્કસ લાગી રહ્યું છે કે ત્રણ વાગ્યે સુધી આ સસ્પેન્સ, આ ડ્રામા આમને તેમ આમ જ ચાલશે. ત્રણ વાગે ચોક્કસપણે આ ડ્રામાનો અંત આવશે અને અંતિમ અંત હશે. અલબત્ત કોંગ્રેસ જે રીતે આ સમગ્ર મામલે ચેલેન્જ કરવા જઈ રહ્યું છે, હાઈકોર્ટમાં કોંગ્રેસ જવાની છે, ત્યારે ચોક્કસપણે એટલું કહી શકીએ કે હવે સમગ્ર સુરતની બેઠક અત્યારે બિનહરીફ છે કે નહીં એ હાઈકોર્ટના વલણ ઉપર આધાર રહેશે, કારણ કે હાઈકોર્ટમાં આ સમગ્ર મામલે સુનાવણી થશે. હાઈકોર્ટ ન કરે નારાયણ અને જો આ નિલેશ કુંભાણીની ઉમેદવારી મંજૂર રાખે તો સમગ્ર મામલામાં ફરી એક યુ ટર્ન આવી શકે તેમ છે. પરંતુ અત્યારે મુદ્દો માત્ર ને માત્ર એટલો છે કે અત્યારે સુરત બેઠકના બાકીના તમામ ઉમેદવારોએ ઉમેદવારી પાછી ખેંચી લીધી છે એવું સૂત્રો જણાવી રહ્યા છે. ગઈકાલે સાત જેટલા ઉમેદવારોએ ઉમેદવારી પાછી ખેંચીની એફિડેવિટ આપી હતી એવી વાત આવી છે અને આજે બાકી રહેલા એક ઉમેદવારે પણ એફિડેવિટ આપી દીધાની વાત આવી છે. અલબત્ત આ તમામ વાતો અત્યારે કોઈ પણ રીતે સત્તાવાર રીતે આવી નથી, પરંતુ બિનસત્તાવાર રીતે એટલી મજબૂત રીતે વાત આવી રહી છે. ભાજપની છાવણીમાંથી જે રીતે વાત આવી રહી છે તે જોતા ચોક્કસ લાગી રહ્યું છે કે ત્રણ વાગ્યા સુધીનો આ જે કંઈ ઘટનાક્રમ ચાલી રહ્યો છે અત્યારે તે સસ્પેન્સનો અંત બપોરે ત્રણ વાગે આવશે. જી.
બિલકુલ શૈલેષ, આપ જોડાયેલા રહેશો. હાલ તો એસવીબીપી થી આપણી સાથે અબ્દુલ સમીર શેખ જોડાયા છે. અબ્દુલજી, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો સુરતની જે આ લોકસભાની બેઠક, હાઈ વોલ્ટેજ ડ્રામા ક્રિએટ થયો, કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ છે તે રદ થયું અને હવે આપ જે તમામ જે અપક્ષ જે ઉમેદવારો હતા તેઓ દ્વારા પણ આ ફોર્મ છે પરત ખેંચી લેવામાં આવ્યું છે. ઇતિહાસમાં પહેલી વખત એવું બનવા જઈ રહ્યું છે. સુરતની લોકસભાની આ જે બેઠક છે બિનહરીફ જાહેર થવા જઈ રહી છે, શું પ્રતિક્રિયા આપશો?
बहन, हम शुरू से पार्टी के साथ जुड़े ही है ना बहन।
હમ
पार्टी का जो सोच हो हमारा सोच, वही हमारे सरदार वल्लभ भाई पटेल का सोच था, वही हमारे प्रधानमंत्री मोदी साहब का सोच है। तो हमको थोड़ा हम अपने तरफ से समर्थन दे रहे हैं पार्टी को। बहन, હું મારા તરફ से સમર્થન કરું છું.
બિલકુલ અબ્દુલજી, હમ તો શું અત્યારે તમે ઉમેદવારી પરત ખેંચી છે ખરા?
હા, ખેંચી લીધા બેન.
તો પછી આનું પાછળનું કારણ શું? કારણ કે હાલ તો કોંગ્રેસ તો સીધા આક્ષેપ કરી રહ્યું છે કે આ સમગ્ર મામલામાં ભાજપ,
બેન, કોંગ્રેસ શું કરે છે મને ખબર નથી. જે મારા બીજેપી, મારા સોચ છે, જે બીજેપી નો સોચ છે.
હા, તો આની પાછળનું આપનું શું વલણ?
શું મતલબ?
આપ આ પાછળ શું કહેવા માંગશો? કયા કારણો જવાબદાર ગણવા માંગશો હવે આજે બિનહરીફ બેઠક જાહેર થઈ છે તે વિશે?
ને કઈ કારણે જે પાર્ટીની સોચ છે, આ મારા સોચ છે. હું પાર્ટી જોડે જોડેલું છું બેન, આજે વીસ વર્ષ જોડેલું છું પાર્ટી જોડે.
બિલકુલ, વાતચીત કરવા બદલ આપનો આભાર.
તો જે પ્રકારે હાલ તો આ ઇતિહાસમાં પહેલી વખત બનવા જઈ રહ્યું છે સુરત લોકસભા બેઠક કે જે હવે બિનહરીફ બનવાની ચર્ચાઓને હવે સત્તાવાર જાહેરાત પણ અધિકારી દ્વારા કરવામાં આવી શકે છે. અને હવે ભાજપ સિવાય અન્ય જે આઠ ઉમેદવાર હતા તે તમામ લોકો પણ જે મેદાને ઉતર્યા હતા તે તમામ લોકોએ પણ હવે પોતાના ફોર્મ છે તે પરત ખેંચી લીધા છે અને હવે સુરત લોકસભા બેઠક બિનહરીફ જાહેર થવાની પૂરેપૂરી શક્યતાઓ અહીંયા જોવા મળી રહી છે.